Welcome back to my YouTube channel. ઘણા બધા દિવસોની પછી આપણે એક વિડીયો બનાવી રહ્યા છીએ, પણ આજનો કંઈક એવો ખાસ દિવસ છે. આજે તમને બધા લોકોને ખબર હશે તો આજે છે 14 ફેબ્રુઆરી, જે 14 ફેબ્રુઆરી પોતપોતાના વેલેન્ટાઇન માટે લોકો વિશ કરતા હોય છે, પોતપોતાના પાર્ટનરને લોકો વિશ કરતા હોય છે. આ કેવા લોકોને વિશ કરતા હોય છે? એવા લોકોને કે જે પોતાની લાઈફમાં કંઈક અલગ જ પ્રકારનું એનું સ્થાન હોય છે એના જીવનની અંદર કે એની લાઈફની અંદર, કે કંઈક ને કંઈક અલગ રીતના એને ઇમ્પોર્ટન્સ આપતા હોય છે, પ્રાયોરિટી આપતા હોય છે. તો એવા જ લોકોની વાત કરીએ તો કેટલાક એવા લોકો હોય છે. વેલેન્ટાઇન આપણે શું કામ ઉજવીએ છીએ? એવા લોકો માટે ઉજવીએ છીએ કે એવા લોકોને આપણે વેલેન્ટાઇન વિશ કરીએ છીએ કે જે આપણી લાઈફની અંદર કોઈ પણ ખરાબ પરિસ્થિતિ આવે છે, કોઈ પણ સારી પરિસ્થિતિ, ખરાબ પરિસ્થિતિ, કોઈ પણ એવી સિચ્યુએશન આવે છે કે જ્યારે એ લોકો આપણી સાથે હોય છે, કે આપણા બેટર હાફ કે આપણા પાર્ટનર તરીકે એ લોકો આપણી સાથે હોય છે. એવી જ રીતના આજે હું ખુલાસો કરવા માંગુ છું કે મારા લાઈફના મારા વેલેન્ટાઇન કોણ છે. અત્યાર સુધી મેં કોઈ દિવસ આવી રીતના મતલબ કે બહાર પાડેલું નહોતું કે મારા વેલેન્ટાઇન કોણ છે, પણ આજના દિવસની વાત કરું તો આજે એવો સમજી લ્યો કે બેસ્ટ દિવસ છે, વેલેન્ટાઇનનો દિવસ છે. તો મને વિચાર આવ્યો કે અત્યાર સુધી નહીં તો કંઈ વાંધો નહીં, પણ આજના દિવસમાં આપણે આ વેલેન્ટાઇન છે મારા જે, એને આપણે ખુલાસો કરીએ કે કોણ છે. તો બધાની સામે, દુનિયાની સામે લાવવા માંગુ છું મારા વેલેન્ટાઇનને. તો એમનું નામ છે અને એમની થોડીક એવી વાતચીત પણ તમને કરીશ કે જે મારી લાઈફમાં, બીજા લોકોને ખબર નહીં, પણ મારી લાઈફમાં મારા વેલેન્ટાઇન છે મારા મમ્મી પપ્પા. શું કામે એ પણ કહેવા માંગુ છું. મારી લાઈફમાં એવું કોઈ પણ પર્સન નથી કે જેના થકી કે જેને હું સમજી લ્યો ને કે અત્યારે હું આંખો મીચું ને કે રાતના સૂવું ને આમ બિંદાસ રીતના સૂતો હોય ને તો શું કામે ખબર છે? મારા મમ્મી પપ્પાના લીધે. એનું એક જ રીઝન છે, મને કોઈ દિવસ એકેય પ્રકારની ખોટ અનુભવવા નથી દીધી. એ લોકોથી જેટલી પણ થઈ શકતું હતું એ બધી જ વસ્તુ એ લોકોએ મારા માટે કરેલી છે. અને પ્લસમાં એમ સમજી લ્યો કે નાનામાં નાની એક વાત કરું ને કે જસ્ટ અત્યારની જ વાત કરું તમને, ચલો, મારા મમ્મી છે જે અત્યારે મોબાઈલની અંદર નોર્મલ કંઈક વિડીયો કે કંઈક જોતા હતા. હવે એમનો અવાજ બહુ, વોલ્યુમ બહુ એટલે બહુ ઓછો હોય, ઓલા શું કહે પેલા મોબાઈલનો. અને મેં કીધું કે મમ્મી, હું 2 મિનિટ છે ને મારો વિડીયો ઉતારવો છે, એટલે આ ડોર શું કે ક્લોઝ કરું. તો શું કીધું ખબર છે? ડાયરેક્ટ એ લોકોને કાંઈ એવું મનમાં ના હોય, ડાયરેક્ટ એમ જ મને કીધું એ કે પેલો વિડીયો બંધ કરી દઉં, કેમ કે તારા વિડીયોની અંદર છે ને હું કદાચ વિડીયો જોઈશ ને તેનો અવાજ છે ને તારા વિડીયોની અંદર આવશે, એટલે તને ડિસ્ટર્બ થશે. હવે વિચાર કરી લ્યો કે આ એક પર્સન છે કે જેને આપણી પાસેથી 1 ટકાનો પણ સ્વાર્થ નથી. તમને પણ ખબર છે, મને પણ ખબર છે, 21મી સદી છે જ્યાં છે ને પોતાના છે ને સ્વાર્થ વગર કોઈ છે ને એકબીજાને બોલાવતા પણ નથી. અને આ સમયની અંદર આપણો સાથ જે દે છે, જે છે આપણા મમ્મી પપ્પા.
આગળની વાત કરું તો એમ કીધું કે આ વિડીયો એક મતલબ કે નાનો એવો અવાજ પણ ન આવે ને અને તારા વિડીયો બગડે નહીં ને એના માટે થઈ અને હું મારો વિડીયો બંધ કરી દઉં. હવે વિચાર કરો, એમની અંદર છે ને કોઈ પણ પ્રકારનો છે ને એવો સ્વાર્થ નથી કે હું છે ને કાંઈ પણ એમના માટે કરું છું કે પછી હું આગળ જતા જિંદગીમાં પણ એમના માટે કંઈક ને કંઈક કરીશ, એવું કોઈ દિવસ એ લોકોએ વિચાર્યું નથી. એટલે હું મારી લાઈફનું જો માનતો હોય ને વેલેન્ટાઇન, તો મારા લાઈફના વેલેન્ટાઇન છે મારા મમ્મી ને પપ્પા. કારણ કે અત્યારે સમજી લ્યો, છોકરો છે ને છોકરો એ ગમે એટલા પૈસા કમાતો હોય, એ ગમે એવડું મોટું એનું નામ હોય, એ છે ને કોઈ પણ મમ્મી પપ્પા છે ને એને કોલ કરશે ને, ફોન કરશે ને, ક્યાંય પણ બારાબાર હશે ને, તો એક જ વસ્તુ પૂછશે એને ડાયરેક્ટ. શું પૂછશે ખબર છે? તે જમ્યું કે નથી જમ્યું? અરે આટલો નિસ્વાર્થ પ્રેમ છે ને મેં મારા 24 વર્ષની ઉંમરમાં હજી સુધી ક્યાંય જોયો નથી. એટલે તમને બધા લોકોને પણ તમારા વેલેન્ટાઇન અને તમારા જે પાર્ટનર છે એ લોકોને ખાસ કરીને પ્રાયોરિટી આપો, એ લોકો સાથે દિવસ એન્જોય કરો અને ખાસ કરીને એ લોકોની વેલ્યુ કરો. પ્રાયોરિટી એક વસ્તુ છે કે જે છે ને એને તમે આપો, કારણ કે એ લોકોએ છે ને તમારા માટે બહુ બધું કરેલું હશે. એવું નથી કહેતો કે તમે તમારા વેલેન્ટાઇન તમારા મમ્મી પપ્પાને જ બનાવો, તમારા જે કોઈ પણ પાર્ટનર છે એ લોકોનું તમે થોડું ઘણું વિચારો, થોડું ઘણું એટલે શું ખબર છે, મને છે ને મારો અનુભવ છે ને ત્યાં લગીમાં કોઈ પણ માણસને છે ને જે તમને પ્રેમ કરતો હોય ને, મેં તો એક્ઝામ્પલ તમને આપ્યું મારા મમ્મી પપ્પાનું, કે એ મને છે ને પ્રેમ કરે છે ને તો શું છે ખબર છે, એ લોકોને સ્વાર્થ નથી હોતો, અંદરથી એક ટકાનો બી સ્વાર્થ નથી હોતો, એને તમારી પાસેથી કશું જોતું નથી હોતું. પણ આપણે આપણી રીતના સમજવું જોઈએ કે એ લોકોને કઈ કઈ વસ્તુ શું આપણે એના માટે કરી શકીએ કે જેના થકી એમની લાઈફમાં થોડોક બદલાવ આવે. કે પછી એની એવું નથી કહેતો કે પૈસાથી નહીં, કેટલાક લોકો છે ને પૈસાની જરૂર નથી, તમે એનું બિહેવિયર, ફિલિંગ્સ બધી વસ્તુ સમજો. આટલી નાની મોટી વસ્તુ તમે સમજશો ને તો પણ છે ને તમને એના પ્રત્યે છે ને તમારું જે લેવલ છે ને, જે તમારું સ્થાન છે એ તમે ઊંચું પામશો. એટલે બધા લોકોને હેપી વેલેન્ટાઇન, અને જે જે તમારા વેલેન્ટાઇન હોય એ બધા લોકોને શેર કરો. અને ખાસ કરીને જે લોકો તમારા વેલેન્ટાઇન છે એ લોકોને આજે ધ્યાન રાખજો એ લોકોનું, અને કાંઈ પણ નાનું મોટું કરી શકો તો કરજો. સારું, ચલો મળીએ પછી આવા જ નવા એક વિડીયોની સાથે. Bye bye.